કાળની ધરી તો સતત ઘૂમ્યા કરે છે અને સતત સજ્જન તથા શૈતાનોને જન્માવ્યા કરે છે. શૈતાનોથી ખરડાતી આ ધરાને સજ્જનો સતત સ્વચ્છ રાખ્યા કરે છે. આ સજ્જન પુરુષો એટલે જ આગળ વધીને તેઓ સંત બને છે. જે જાત પર જુલ્મ ગુજારીને આ જગતને સુખી કરવા સતત મથ્યા કરે છે તેનું નામ સંત. આવા સંતના પગલાં વસંત ઋતુની જેમ માનવ સ્વરૂપ વૃક્ષો પર ગુણરૂપે ફળોને જન્માવે છે. આવા વસંત સંત એટલે જ સમર્પણ તીર્થ પરમ પૂજ્ય પન્યાસપ્રવર રવિપ્રભ વિજયજી મહારાજા, જેઓ શ્રી વર્ધમાન તપોનિધિ ચારિત્ર ચૂડામણી આચાર્ય ભગવંત શ્રીમદ વિજય ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાના પરમ સમર્પિત શિષ્ય રત્ન હતા. તદ ઉપરાંત આપણા જીવનના રાહબર, પરમોપકારી, પ્રવચન પ્રભાવક ગુરુદેવ શ્રી આચાર્ય ભગવંત શ્રી નરરત્ન સુરીશ્વરજી મહારાજાના જીવન ઘડૈયા પણ આ તારક ગુરુદેવ શ્રી હતા. આવો આપણે તેમના યશસ્વી આયખાની અલપ ઝલપને માણીએ. ધર્મનગરી અમદાવાદની દોશીવાડાની પોળની ધન્ય ધરા પર વિક્રમ સંવત 1986 ફાગણ વદ ત્રીજ ના શુભ દિવસે માતા હીરાબાની કુખેથી ત્રિકમભાઈના કુળમાં એક મહાન ધર્માત્માનો જન્મ થયો, જેનું નામ પડ્યું રજનીકાંત. રજનીકાંત એટલે તોફાની નાદાન બાળ નહીં, પણ સમજુ, શાણો અને ડાહ્યો દીકરો. ભણવામાં કે રમવામાં ખોટી રીતે સફળતા ન મેળવવાની તેમની પ્રામાણિકતા ખરેખર દાદ માંગે તેવી હતી. વડીલોનું કહ્યું કરવું અને સતત શુભ કાર્યમાં વ્યસ્ત રહેવું એ એમનો સ્વભાવ હતો. નાની વયમાં ધર્મ પ્રત્યેની ઊંડી શ્રદ્ધા એ પૂર્વભવની ધર્મોપાસનાની નિશાની હતી. રજનીકાંતની વય વધી, બાળમાંથી તરુણ અવસ્થા પ્રગટી અને હૃદયમાં પરમાત્મા પ્રીતિની છોડો ઉછળવા લાગી. પોળ વિસ્તારના ઓછી અવરજવરવાળા શ્રી શાંતિનાથ જિનાલયમાં એમના કલાકો પસાર થવા લાગ્યા અને વળી જીનવાણી શ્રવણની તેમની ઉત્કૃષ્ટ અભિલાષા તેમને પાંજરાપોળના ઉપાશ્રયે પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય ઉદય સુરીશ્વરજી મહારાજાના પ્રવચનોમાં ખેંચી ગઈ. એમના તત્વ પ્રચુર વચનામૃતોએ રજનીકાંતના હૃદયમાં વૈરાગ્યનો દીવો પ્રગટાવી દીધો. વૈરાગી રજનીકાંતની દીક્ષાની તમન્ના તીવ્ર બનતા ચુસ્ત ચારિત્ર સંપન્ન મુનિરાજ ભદ્રંકર વિજયજી મહારાજાના ચરણે જીવન સમર્પણ કરવા તેમનો આત્મા થનગની ઉઠ્યો.
પણ આવા કડક ગુરુ પાસે ચારિત્ર સ્વીકારવાના નિર્ણય સામે સ્વજનોએ વિરોધ કર્યો ત્યારે રજનીકાંતનો વૈરાગ્યસભર જવાબ હતો, અનાદિકાળથી મલિન સંસ્કારોથી લિપ્ત આત્માને સ્વચ્છ બનાવવા દીક્ષા લેવાની છે તો કડક ગુરુ પાસે જ કેમ ન લેવી? આવા ગુરુ જ આપણને પ્રમાદ અને મોહની અસરમાંથી મુક્ત કરાવશે. અને આખરે સ્વજનો ઝૂક્યા, દીક્ષા થઈ અને નામ પડ્યું મુનિરાજ રવિપ્રભ વિજયજી મહારાજા. દીક્ષા એટલે સાધનાની પૂર્ણાહુતિ નહીં, પણ સાધનાની શરૂઆત. હવે રવિપ્રભ વિજયજી મહારાજા ધર્મમય બની ગયા. નિર્દોષ ગોચરીપૂર્વકનો તપ, પંચ પરમેષ્ઠી ભાવિત થવાપૂર્વકનો જપ, આત્મશુદ્ધિના લક્ષ્યપૂર્વકનો સ્વાધ્યાય અને પરમાત્માની આજ્ઞાના અનુસંધાનપૂર્વકની તમામ ધર્મક્રિયાઓ, આ હતી તેમની સાધનાની પ્રારંભિક અવસ્થા, જેણે આગળ જતા જતા ઘણા ઊંચા સાધનાના શિખરો સર કર્યા. વંદન હો ગુરુરાજને. મુનિ રવિપ્રભ વિજયજી મહારાજા એટલે સાધના મગ્ન શ્રમણ. એક દિવસ તેમને મનમાં વિચાર પ્રગટ્યો કે પ્રભુ શાસનની સુરક્ષા અને સંવર્ધન એના માટેની મુખ્ય જરૂરિયાત છે સૂક્ષ્મ પુણ્યબળની, અને સૂક્ષ્મ પુણ્યબળની પ્રાપ્તિ માટેનું ઉદ્ગમ સ્થાન છે નમસ્કાર મહામંત્ર. અને એ જ દિવસથી નિત્ય 50 બાંધી નવકારવાળી ગણવાનો એમને મનમાં સંકલ્પ કર્યો. શાસન રક્ષાના પ્રણિધાનપૂર્વકનો આ જાપ લાખો નહીં પરંતુ કરોડોની સંખ્યામાં પહોંચી ગયો. આ જાપ કરવા માટે એથી એ વિશેષ તો વાત એ કહેવાય કે મધ્યરાત્રિના નિત્યપણે 2 વાગે જાગીને તેઓ આ જાપ કરતા હતા. નવકારમય મહાત્મા એટલે પૂજ્ય રવિપ્રભ વિજયજી મહારાજા. સંવત 2019માં માત્ર 9 વર્ષના દીક્ષા પર્યાયમાં હતા ત્યારે પોતાના ગુરુદેવ પન્યાસ ભદ્રંકર વિજયજી મહારાજ સાથે કચ્છ તરફ વિહાર કરતા હતા. અને એક દિવસ કાચા કાંટાળા રસ્તે વિહાર કરતા કરતા રસ્તો ભૂલો પડ્યા. સાંજ પડી, સૂર્યાસ્ત થયો, અંધારું છવાયું, છતાં પણ નમસ્કાર મહામંત્રનું આવર્તન કરતા મુનિરાજશ્રીને એક પણ કાંટો ન વાગ્યો. નવકારનું સુરક્ષા કવચ શ્રદ્ધાળુ આત્મા પર આટલી સક્રિયતા ધરાવે છે તે તો આવા પ્રસંગો ધ્યાનમાં લઈએ ત્યારે જ ખ્યાલ આવે. સંવત 2044નું વર્ષ, ભાદરવા વદ ચૌદસનો પવિત્ર દિવસ, પૂજ્ય બાપજી મહારાજ સાહેબના ગુણાનુવાદ અને પ્રવચન પીઠ પર જ પૂજ્ય રવિપ્રભ વિજયજી મહારાજાને હાર્ટ એટેક આવી ગયો.
આવી શારીરિક અવસ્થામાં પણ સવારથી લીધેલું એકાસણાનું પચખાણ અખંડ રહ્યું. શરીરના બંધન જે આત્માની પ્રતિજ્ઞાને નડી ન શકે એ મહાસાધક જ હોય ને. વંદન હો મહાસાધકને. વંદન, વંદન, વંદન. ગુરુની શોભા પણ ગુરુને ન ગમે તેમ ન થવી જોઈએ. આ સાચી સમજણ ગુરુ ભક્તિના ઉભરામાં ભૂલાઈ જતી હોય છે. પણ રવિપ્રભ વિજયજી મહારાજ સાહેબ ખરેખર સાચા શિષ્ય હતા. એ આંધળા ભક્ત નહીં પણ સમજદાર સેવક હતા. અને આથી જ પૂજ્ય ગુરુદેવ ભદ્રંકર સુરીશ્વરજી મહારાજા જ્યારે પન્યાસ હતા ત્યારે સુરીપદ સ્વીકારવા વિનંતી કરતા, પરંતુ જડ આગ્રહ કદી ન કરતા. ગુરુથી કદી છૂટા ન પડવું એ ભાવ હોવા છતાં પણ પૂજ્ય રવિપ્રભ વિજયજી મહારાજ ગુરુની ઈચ્છા ખાતર પ્રતિપળ ક્યાંય પણ વિચરવા તૈયાર રહેતા. એક વખત મોટા ગુરુદેવનું ચાતુર્માસ ચાણસ્મા નિશ્ચિત થયેલ છે. છેક ધીણોજ સુધી વિહાર પણ થઈ ગયો અને કારણવશાત સાહેબની આજ્ઞા થઈ, રવિપ્રભ વિજય, તમે વિદ્યાશાળા ચાતુર્માસ કરો. અને વિકલ્પ વિના જ વિહાર કરીને પૂજ્ય રવિપ્રભ વિજયજી મહારાજ માત્ર 4 દિવસમાં એકલા જ અમદાવાદ પહોંચ્યા. જાણે પરિશિષ્ટ પર્વનું એ સૂત્ર ચરિતાર્થ થયું. ગુરુને વશ મુનિને એકાકી વિહાર પણ યોગ્ય છે. સંવત 2046નું વર્ષ, ફાગણ વદ નોમ, સવારે 7 કલાકનો સમય. પૂજ્ય રવિપ્રભ વિજયજી મહારાજાની જિંદગીની અંતિમ ઘડીઓ ચાલતી હતી. શરીર અસ્વસ્થ હતું. સંથારામાં સૂતા સૂતા જ તેમને શંખેશ્વર દાદાના ફોટા સમક્ષ ચૈત્યવંદન કરાવાતું હતું. તે સમયે ચપળ સમાધિના દાતા મુનિવર શ્રી તે પરમાત્માના ફોટાની ડાબી જમણી બાજુ ફેરવ્યા કરતા હતા અને એ વખતે પૂજ્ય સાહેબજીની આંખો પણ ફોટા સન્મુખ ફરતી રહેતી. સાહેબજીની જાગૃતિની આ છેલ્લી નિશાની. અને આજ પરમાત્માની ભક્તિના લયમાં 7:33ની દુઃખદ ઘડીએ તેઓ કાળના ધર્મને પામ્યા. નમસ્કાર. ભક્તોની આંખો ભીંજાઈ ગઈ. પૂજ્ય ગુરુદેવ આચાર્ય ભગવંત ભદ્રંકર સુરીશ્વરજી મહારાજા પણ શોકમગ્ન થયા. બપોરે 2 કલાકે પાલખી નીકળી અને પૂજ્ય દાદા ગુરુદેવ આચાર્ય ભગવંત ભદ્રંકર સુરી મહારાજ સાહેબ પણ બોલ્યા, દુનિયા ભલે માને કે મેં રવિ પ્રભુને સુધાર્યો છે, પણ હકીકતમાં તો એણે મને સુધાર્યો છે. અર્થાત તેના જીવનમાંથી મને ખૂબ પ્રેરણા મળી છે. ખુદ સંઘ શાસનના શિરમોર આચાર્ય ભગવંત ભદ્રંકર સુરીશ્વરજી મહારાજા આ શબ્દ બોલે ત્યારે કલ્પી શકાશે કે તેમનું ભવ્યતમ જીવન કેવું ઉત્તમ અને ઉદાત્ત હશે.